નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માંડવીમાં ચોખા અને ઘઉંનો બિનહિસાબી જથ્થો પકડાયો, 1,16,000નો મુદ્દામાલ જપ્ત થયો. માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. પશ્ચિમ kutch ભુજના ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ પીઆઈ HR જેઠીના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમને બાતમી મળી હતી. બાતમી મુજબ એક ટાટા એસીઈ લોડિંગ વાહનમાં બિલ કે આધાર પુરાવા વગરનો અનાજનો જથ્થો બાડા ગામથી માંડવી તરફ વેચાણ માટે લઈ જવાઈ રહ્યો હતો. પોલીસે તપાસ કરતા માંડવી તાલુકાના મોટી રાયણના ભગત ફળિયામાં રહેતો 22 વર્ષીય તૌફિક મોહમ્મદ હનીફ હાલા મળી આવ્યો હતો. આરોપીના વાહનમાંથી 24 બાચકામાં ભરેલો અનાજનો જથ્થો અને એક ઇલેક્ટ્રિક વજન કાંટો મળ્યો હતો. આરોપી પાસે આ માલનો કોઈ આધાર પુરાવો ન મળતા પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં 559 કિલો ચોખા કિંમત રૂપિયા 11,180, 190 કિલો ઘઉં કિંમત રૂપિયા 3,800, ટાટા એસીઈ વાહન કિંમત રૂપિયા 1 લાખ અને ઇલેક્ટ્રિક વજન કાંટો કિંમત રૂપિયા 1,000નો સમાવેશ થાય છે. પોલીસે આરોપીની બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ ધરપકડ કરી છે અને વધુ તપાસ માટે માંડવી પોલીસ સ્ટેશનને સોંપ્યો છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે 18 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.